આ સારું પાણી આવે તો સારું, નકર તેમના નીચે નાયા વિનાનું હાલતું થઈ જાવ.
મિત્રો, આપણા હળવદમાંથી મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની ત્રણેય કેનાલો પસાર થાય છે. નેતાઓ મોટી મોટી ડંફાસો કરતા હોય છે કે હળવદ શહેરમાં, ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંય ઉનાળા, ચોમાસામાં, શિયાળામાં ક્યાંય પાણીનો પ્રશ્ન.
જે 2 મહિનાથી આવું એક ધારું પાણી ગંદુ આવે છે, ગટરનું પાણી આવે છે. એ જળ છે એ જીવન છે.
બરોબર, અમે જતા રહી ન કરીએ, પછી પાણી પાછળથી આવે તો આખું પાણીનું ઘરે આવીને ત્યારે ગંધાતું હોય, તમે આમ ખોલો ને તો શ્વાસ ન લઈ શકો એવું પાણી હોય.
હવે પાણી નથી કાંઈ વાપરવામાં આવતું કે કાંઈ નહીં, અને રોજ ખાલી ખોટા મોટર બારીની પાણી બધું ખાલી કરવું પડે છે. હવે
મોકલવી, શૈલેષભાઈને મોકલવી, રણછોડભાઈને મોકલવી, લખમણભાઈને મોકલવી, આવી આવીને જોઈને બધા વયા જાય છે.
નામ સારું છે હરિનગર, પણ હરિનગરનું એની ઓલી પાણીની સગવડ નહીં.
હવા, પાણી ને ખોરાક માનવીની પહેલી જરૂરિયાત. સવારમાં ઉઠીને બ્રશ કરી નાવી, પણ આમાં આવું પાણી જોઈને કઈ રીતે નાવું?
નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરનો પોશ વિસ્તાર જે આપણે ગણીએ છીએ અને માનીએ છીએ, આપણે વોર્ડ નંબર 5માં આવ્યા છીએ, સરા રોડ ઉપર હરિનગર વિસ્તારમાં. હરિનગર વિસ્તારમાં જે જગ્યાનો વારનો ભાવ 15થી 16 હજાર રૂપિયા સુધીનો બોલાય છે, પરંતુ 15-16 હજાર રૂપિયાની વાર જગ્યા લીધા પછી, લાખો રૂપિયા ખર્ચીને મકાન બનાવ્યા પછી જો તમારે નાહવું હોય કે પાણી પીવું હોય તો એ વેચાતું લાવવું પડે, અને કાં પછી ઘરની વાડી હોય તો વાડીએ નાહવા માટે જવાનું, ત્યાંથી નહીને પાછા આવીએ એટલે પીવાનું પાણી જે છે એ ઘર માટે લેતું આવવાનું. આ મિત્રો આપણે એટલા માટે બોલીએ છીએ કે આ એક માસી મારી બાજુમાં ઊભા છે. આ જે છે ને મિત્રો, આ પાણીની બોટલ છે. અહીં જે પાણી વિતરણ કરવામાં આવે છે, આગળ હરિનગર ગોલ્ડ છે, નામ બહુ રૂડું રૂપાળું છે, પરંતુ ત્યાં તો પાણી જ નથી આવતું. આગળની ચાર જે શેરીઓ છે, ગલીઓ છે, તો એનું નામ હરિનગર પાડવામાં આવ્યું છે, પરંતુ હવે આ લોકો જે છે એ હરીને જ ખબર કે અમને ક્યારે અહીં જે છે યોગ્ય જે શુદ્ધ જે છે એ પીવાનું પાણી આપવામાં આવશે. અત્યારે આપણે ખાલી વાત કરીએ છીએ પીવાના પાણીની જ, પરંતુ અત્યારે જે પાણી મિત્રો અહીં આવે છે એ પાણી નાહવા માટેનું પણ જે છે એ ઉપયોગમાં આવતું નથી. બાકી તો બીજું તો કોઈ કામ કંઈ થવાનું જ નથી. આ જે પાણીની બોટલ છે, આજ સવારે પાલિકા દ્વારા પાણી જે વિતરણ કરવામાં મિત્રો આવ્યું, આ એ પાણીની બોટલ છે. આ બોટલ આખી સફેદ છે, એવું નથી કોઈ કલરવાળી બોટલ હોય ને પહેલાં તો તમને પણ એવું થશે એમ કે આ બ્લેક કલરની કંઈ બોટલ છે, પરંતુ આ મિત્રો જે પાણી છે ને, આ પાણી પાલિકા અત્યારે વિતરણ કરે છે. હવે આ પાણી જે છે એ પીવાને કોઈ લાયક જ નથી અને પી ગયા હોય તો સીધી હોસ્પિટલે જવું પડે એવી પરિસ્થિતિ છે. અહીંના વિસ્તારની આ મહિલાઓ છે કેટલીક આપણી સાથે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરી. માસી, શું તમારું નામ?
હંસાબેન જોશી. અમે હરિનગરમાં રહી છીએ. આજે 2 મહિનાથી આવું એક ધારું પાણી ગંદુ આવે છે, ગટરનું પાણી આવે છે. એ જળ છે એ જીવન છે. પાણી વગર કાંઈ જ કામ થઈ શકતું નથી. અમે નાહી છીએ તો શરીરે ખજવાળ આવે છે. આ પાણી પીવાને લાયક નથી, રસોઈ બનાવવાને લાયક નથી. તો આ પાણી વગર માણસ જીવી શકે? અમે વેરા ભરી છીએ તો વેરો લેવાનો એમને અધિકાર શું છે? જો અમને ચોખ્ખું પાણી ન આપે તો પછી આ નગરપાલિકાવાળાને અહીંયા ગમે ત્યાં ફોલ્ટ હોય તો સમો કરવો પડે ને.
અમે ફરિયાદ કરવા જઈ આવ્યા છીએ, ફરિયાદ કરી આવ્યા છીએ, તો એ લોકો પાછું વળીને જોતા નથી. મત જોઈ ત્યારે આવે છે, નગરપાલિકાવાળા આવે છે અને પાણી ખોલવાવાળાને કહી છે એમ કે નગરપાલિકામાં જાઓ, તમે મીડિયાવાળાને બોલાવો, તો અમારે ફરિયાદ કોની પાસે કરવી? તો પાણી વગર બધા એવા કેપેબલ ન હોય કે એ બાટલા 15-15 રૂપિયાના લાવી અને બધા આ નહીં ધોઈ શકે અને પી શકે અને રસોઈ બનાવી શકે. તો પછી આ કંઈક સમજવું જોઈએ, માણસને દવાખાના ભેગા ન કરાય. કોઈ રૂપિયાવાળા અહીં રહેતા નથી.
પીવાને લાયક નથી, નાવા ધોવાને પણ લાયક નથી, એટલે વાપરવામાં પણ આ પાણી હાલે નહીં. તો હાલ અત્યારે પાણી નથી આવતું, જે આવે છે એ ખરાબ છે, તો અત્યારે કઈ રીતના આખું રેડવો છો તમે બધા?
હા, એમને એમ થોડું ઘણું પાણી હોય એનું રેડવીને પછી પાલિકાના પૈસા દઈ દઈને ટેમ્પા નખાવી પાણીના. અને એ પાણી જો ટેમ્પો નખાયો હોય ને પછી જો અમને કીધું ન હોય કે પાણી છોડવાના છે અને આ પાણી ભેગું થઈ જાય એટલે ટેમ્પાને 500 રૂપિયાના પાણી ઉપર આપણું પાણી ફરી વળે, એ પાણી બધું જાય. એટલે જો એ કેવા આવતા હોય કે ભાઈ પાણી છોડી હી, તમને નક્કી વારો કરતા હોય કે અઠવાડિયામાં 2 વાર આપી કે 3 વાર આપી, અમે એમ નથી કહેતા કે રોજ આપો તમે પાણી, ગામમાં રોજ આપે, પણ અમે રોજ ન આપો તો કંઈ નહીં, પણ ટાઈમ તો ફિક્સ કરી દો કે ભાઈ અઠવાડિયામાં 2 વાર આપી, 3 વાર આપી, તો અમે એ પ્રમાણે નળ ખોલી. હવે અમે ન કરીએ બરોબર, અમે જતા રહી ન કરીએ, પછી પાણી પાછળથી આવે તો આખું પાણીનું ઘરે આવીને ત્યારે ગંધાતું હોય, તમે આમ ખોલો ને તો શ્વાસ ન લઈ શકો એવું પાણી હોય. હવે આ છોકરાને નવડાવવાના એવા પાણી, વાસણ ધોવાના એવા પાણી, એટલે એ પાણી મોટરથી પછી ખાલી કરવાનો આખો ટાંકો. એ મોટર એટલી વાર 2 કલાક 3 કલાક ચાલુ રાખવાની અને પછી નવો પાછો નગરપાલિકામાં પૈસા દઈને મંગાવવાનો ટાંકો પાણીનો.
અમે મૂળ જસાપરના છીએ.
તો જસાપરથી હળવદ જ્યારે તમે રહેવા આવ્યા હતા, આ વિસ્તારમાં મકાન લીધું, પ્લોટને લીધો, તો ત્યારે એવું ખરેખર હતું ખરું કે આ જસાપરમાં તો પાણીના કોઈ ઉપાધિ જ નહોતી?
ના, અહીંયા તો સરસ આવે જ છે. હા,
અહીં એવું લાગતું હતું કે આ આવડી મોટી સોસાયટીમાં
નહીં, શરૂઆતમાં જ્યારે અમે આવ્યા અહીંયા ત્યાં તો સરસ પાણી આવતું હતું, ટાઈમ હતો પાણીનો કંઈક કે આજ ફિક્સ ટાઈમે આવી જાય એમ. અત્યારે તો પાણીનો કોઈ ટાઈમ જ નથી અને અમે લોકો સવારમાં જોબ ઉપર વયા જઈએ છીએ. જ્યાં આવી છીએ ત્યાં બેન કે છે એમ ટાંકા ભરાઈ જાય અને પાણી આવું જ આવે છે. હવે ઈ પાણી નથી કાંઈ વાપરવામાં આવતું કે કાંઈ નહીં, અને રોજ ખાલી ખોટા મોટર બારીની પાણી બધું ખાલી કરવું પડે છે. હવે ઈ પાણી જો વાપરવામાં જ ન આવતું હોય તો આવા પાણીને અમારે કરવાનું શું?
આ પાણી જે આવે ને દુર્ગંધવાળું, તો એ પાણી ક્યાંય ભૂગર્ભ ગટર આ વિસ્તારમાં આવી ગઈ છે?
હવે એવું તો આમ કેમ ખબર પડે કે આ શેના લીધે થાય છે? હવે તો કોઈ આવીને ચેક કરે નગરપાલિકા વાળા કે આ પ્રોબ્લેમ શેનો છે તો ખબર પડે. બાકી આપણને તો આમાં શું ખબર પડે કે આ શેના હિસાબે આવું થાય છે એમ.
શ્રીનગરમાં રહીશી, 100 ઘર છે. અમે 3 વાર નગરપાલિકાએ જઈ આવ્યા, 25-25 રૂપિયા ભાડું દઈને રિક્ષા લઈને જઈ તો નગરપાલિકાવાળા એમ કે હા આવશે, ઓલાને જોવા મોકલવી, શૈલેષભાઈને મોકલવી, રણછોડભાઈને મોકલવી, લખમણભાઈને મોકલવી. આવી આવીને જોઈને બધા વયા જાય છે. પાણી ગંદુ આવે, દુર્ગંધ આવે, કઈ તો એમ કે તમારા પ્રશ્ન કરવાનો જવાબ જ નથી, તમે વીડિયાવાળાને બોલાવો. અમે વીડિયાવાળાને બોલાવી તો પછી કે તમારે ચા એવું કરવાની જરૂર હતી, એવું આવો બધા રજૂઆત કરે.
એટલે ટૂંકમાં તમારે કંઈ પ્રશ્ન હોય તો મીડિયાવાળાને જાણ કરો તો એમને નથી ગમતું.
હા, નથી ગમતું.
તો પણ એમને પાણી દેવું જોઈએ ને.
તો પાણી દેવું પડે, પણ એમને પાણી નથી દેવું. આજ મેં ફોન કર્યો તો કે તમે બોલાવો વીડિયાવાળાને કે.
કેટલા ઘર હશે? તમે કીધું ને 100 જેટલા ઘર છે, મોટા ભાગના બધા જે નોકરિયાત પરિવારજનો જ રહે.
બધા નોકરિયાત નથી, ખેતીવાળા હે. અમે ખેતીવાળા જ છીએ. અમે અહીંથી ગામડે ખેતી કરવા જઈએ, અમે હો હો 25-25 રૂપિયા ભાડા ભરીને અમે નગરપાલિકાએ જઈએ તો એમને કંઈ જવાબ નથી દેવા. તો આવી બધી પરિસ્થિતિમાં અમે કેમ સામનો કરી?
કંચનબેન પ્રજાપતિ. બરાબર. અમારે હાલમાં સમસ્યા એ છે, હરિનગરમાં નામ સારું છે, નામ સારું જ છે હરિનગર, પણ હરિનગરનું એની ઓલી પાણીની સગવડ નહીં, કોઈ બીજી કોઈ સગવડ નહીં. કચરાવાળો જ અઠવાડિયે 10 દિવસે આવે. પછી બીજું કે આ જે અમે પાણીનું પૂછીએ ને કે પાણી અમારે ધીમું ધીમું આવે, તો કે ચાલુ કરવાવાળો એમ કે તમે મોટરથી ખેંચી લેવાનો, ઉનાળો આવે છે, તમારે મોટરથી ખેંચવાનો. તો બધા થોડા રૂપિયાવાળા હોય તે એટલી બધી મોટરના લાઇટ બિલ ભરે, તો એ તો એમને પાણી તો વ્યવસ્થિત દેવું પડે, ફૂલ છોડવું પડે, તો બધાના ટાંકા ભરી રહે. અને વાલ જે છે એ વાલ ખોલે છે ને એટલે ગંદુ પાણી આવે. અમે એમ કહીએ કે વાલ તમે બંધ કરી દો તો ચોખ્ખું પાણી આવે, પણ એ વાલ બંધ કરતા નથી. એ કે વાલ તો કે એમની ખુલ્લો ને ખુલ્લો જ રહેશે, તો પાણી ગંદુ આવે, તે પાણી ગંદાને શું કરવાનું? બીજું કે લાઇનમાં જે પાણી ગંદુ આવે છે તો એ નગરપાલિકાવાળાને લાઇનની ચકાસણી કરવી પડે કે કઈ જગ્યાએથી આ પાણીનું લીક થાય છે.
એટલે કોઈ ચકાસણી કે કંઈ કરતા નથી?
કરતા નથી. ચકાસણી કરવા કહેશે કે અમે આવીશું, પણ આવ્યા નથી એક વખત ચકાસણી કરવા. તો એ ચકાસણી એમને કરવી જોઈએ, જરૂરી છે.
હરિનગરમાં 10 વર્ષથી રહી છે, પણ જ્યારે ઉનાળો આવે ત્યારે આવો પ્રશ્ન થાય. હવા, પાણી ને ખોરાક માનવીની પહેલી જરૂરિયાત. સવારમાં ઉઠીને બ્રશ કરી નાવી, પણ આમાં આવું પાણી જોઈને કઈ રીતે નાવું? ચોખ્ખા થાવી, ગોબરા થાવી, એ જ નથી ખબર પડતી નાવાથી. તો પાણી ચોખ્ખું મળે, લોકોના આરોગ્ય સાથે આવા ચેડા ના થાય. વહેલી તકે જો નગરપાલિકાનો ઉકેલ લાવે તો સારું, નહીં ત્યારે આ છોકરાય નાવાની ના પાડે. સવારમાં ઉઠીને એમ કે તમે નહીં લો, ફ્રેશ થઈ જાઓ, ચાલો. એમને સ્કૂલનો ટાઈમ સાચવવો, અમારે કામ ધંધો કરવો, ઘરનું કામ કરવું કે આ બીમાર લોકોની સેવા કરવી, આનાથી બીમારી વધે છે. વહેલી તકે આનો ઉકેલ આવે તો સારું.